નમસ્કાર, આપ જોઈ રહ્યા છો નેશન પ્લસ ન્યૂઝ. હું છું આપની સાથે હેતલ ભગત. સાવલી તાલુકામાં આંતરરાષ્ટ્રીય હિન્દુ પરિષદની સભા યોજાઈ હતી, જેમાં ગોઠડા ગામમાં મહાકાળી માતાજીના મંદિરે આ સભા યોજાઈ હતી, જેમાં પ્રવીણ તોગડિયા દ્વારા હિન્દુત્વને લઈને ભાષણ કરવામાં આવ્યું હતું. સાવલી તાલુકાના ગોઠડા ગામમાં આંતરરાષ્ટ્રીય હિન્દુ પરિષદની સભા યોજાઈ હતી, જેમાં મહાકાળી માતાજીના મંદિરે યોજાયેલી સભામાં પ્રવીણ તોગડિયા દ્વારા હિન્દુત્વને લઈને ભાષણ આપવામાં આવ્યું હતું. રામ મંદિર બનાવવામાં હિન્દુઓનો મોટો ફાળો હાથ રહ્યો છે તેમ તેમણે જણાવ્યું છે. તો સાથે તમામ હિન્દુ ભાઈઓ અને બહેનો એકઠા થઈને હનુમાન ચાલીસા કરે તેમ પણ તેમણે જણાવ્યું છે. ગોઠડા અને જાવલા ગામે પ્રવીણ તોગડિયા હિન્દુઓને સંગઠિત થવા આહવાન કર્યું છે. સાવલી તાલુકાના તમામ ગામોમાં હનુમાન ચાલીસા થાય, સાવલી ગામમાં હિન્દુઓને મજબૂત બનાવશું તેમ પ્રવીણ તોગડિયાએ જણાવ્યું છે.
આજે ગોઠડા અને સાવલી બંને જગ્યાએ કાર્યકર્તા અને લોકોને એકઠા કરી ઠેક ઠેકાણે ને ગામડે ગામડે હનુમાન ચાલીસા ચાલે, સાથે લોકો સુખી થાય, હિન્દુઓ સુખી થાય એવું શિક્ષણ આપવાનું આ આંતરરાષ્ટ્રીય હિન્દુ પરિષદ, રાષ્ટ્રીય બજરંગ દળ, રાષ્ટ્રીય મહિલા પરિષદ ઓજસ્વીની દ્વારા હું અભિયાન ચલાવી રહ્યો છું.
Bureau report, Nation Plus News, Savli. સમાચારોના સતત અપડેટ મેળવવા માટે અમારી નેશન પ્લસ ન્યૂઝની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને જોડાયેલા રહો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને ટ્વિટર પર.